તો હલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? Welcome to my new vlog. MBM પરમારમાં તમારું સ્વાગત કરું છું. ગાઈઝ, બીજી વાત એ શેર કરવા માગું છું તમારી સાથે, મસ્ત વાત એ શેર કરવા માગું છું કે એક દિવસ હું હાઈસ્કૂલમાં જતી હતી, મારી એક્ઝામ હતી, તે એક્ઝામ ચાલતી હતી અને બુધવાર હતો. તો બુધવાર હતો, રંગીન કપડાં પહેરી જવાના હતા. તો રંગીન કપડાં પહેરી જવાને બદલે મેં એટલી મગ્ન થઈ ગઈ હતી ને સ્કૂલ જવા માટે એટલી મગ્ન થઈ ગઈ હતી કે મને ખબર જ નથી કે આજે બુધવાર થયો કે કયો વાર થયો, મને ખબર જ નથી. તો મેં રંગીનના કપડાં જગ્યાએ મેં યુનિફોર્મ પહેરીને જઈ જઈ એટલે કે કેટલા 1 કિલોમીટર સાયકલ ચલાવીને જઈને પછી જોયું કે બધા કપડાં, બધા જણે આવા કપડાં પહેર્યા બધા છોકરાઓએ, કેમ કે અમારા ગામડામાંથી ખાસા બધા સ્કૂલમાં જતા હતા, કુરાલવાડી હાઈસ્કૂલમાં જતા હતા, તો બધાએ રંગીન પહેરેલા. પછી એક્ઝામ ચાલતી હતી, જો બે થોડીક મિનિટે લેટ થઈ જાય ને તો એટલું પેપર મોડું લખાય ને બહુ એન પર વધારે મોટી અસર થાય. તો મેં એટલું ફાસ્ટ આમ ઘરે જઈ, કપડાં ચેન્જ કર્યા, બધા કે ચાલે ચાલે યુનિફોર્મ પહેરી દે, યુનિફોર્મ પહેરી દે. પણ જ્યારે બુધવારે બધાએ રંગીન પહેર્યા અને મેં યુનિફોર્મ પહેર્યા તો લોકો મને જોવે ને મને એવું સચ્ચે જ ગમે ને કે લોકો આવી રીતે આમ મને શરમ લાગે. પછી શર્મીલી વધારે હું હતી, અબી પણ છું. તો ફટાફટ ઘર જઈને ફટાફટ યુનિફોર્મ પહેરીને આવી, ફટાફટ એક્ઝામ આપવા બેઠી. અને બીએનું પેપર હતું. બીએનું પેપર એટલે કે હું કોમર્સ કરતી હતી. બીએનું પેપર એટલે કે વાણિજ્ય વ્યવસ્થા, એ પુસ્તકનું નામ હતું વાણિજ્ય વ્યવસ્થા, બીએ કહેતા હતા ટૂંકમાં અમે એવી રીતે. તો પછી શું સારું પેપર જો બહુ મસ્ત મહેનત કરી હતી એ પેપરમાં અને બહુ જ મસ્ત બધાને છેલ્લે ફટાફટ પહોંચી અને બધા પહેલે હું નીકળી એક્ઝામ આપીને અને સારા માર્ક્સ હતા. એવું નથી કહેતી કે મારો પહેલો નંબર આવ્યો હતો, પણ સારા માર્ક્સ આવ્યા હતા એ પેપરમાં. આજે મેં કોટનવાળામાં નાખ્યા છે, મિક્સ ડેલીમાં નથી નાખ્યા, કોટનવાળામાં નાખ્યા. તો કોટનવાળામાં એટલે નાખ્યા છે કે મારે કપડાં થોડાક છે અને થોડાક સોફાનું કપડ છે, એટલે કે ઉપર નીચેનું છે, બે ખુરશીનું વ્યવસ્થિત કપડ ને બે એનું નાખ્યું, કેમ કે કપડાં પણ હતા મિક્સ નાખ્યું. તો મને એવું એમ થોડીક બીક લાગતી, કેમ કે હું નવું નવું મશીન ચલાવું છું એટલે થોડીક બીક લાગે કે કોટનમાં ચલાવીને કંઈ થાય તો નહીં ને, કે કોટનને બેવને મિક્સ કરી નાખે છે કપડાં. અને જોઈએ કેવા ધોવાય, કેમ કે કોટનને બેને મિક્સ કરી નાખે છે, જોઈએ કેવા કપડાં મસ્ત ધોવાય છે કે નથી ધોવાતા.
કમ હુતી છે એ તમને કહી દઉં, ભક્તિ આવી એટલા માટે હુતી છે કે રમે છે, પણ રમતી હોય નહીં. ભક્તિના નખ એ બાજુ કપાય છે, હાથના ઓલરેડી નખ કપાઈ ગયા છે અને પગના નખ કાપે છે એના પપ્પા. તો ભક્તિ કે તમે કહો અને કંઈ દુખ્યું ખૂબ, પણ અહીંયા એવું એક્ટિંગ કરે છે ભક્તિ. મને એવું લાગે મારી ભક્તિ એક્ટર બનશે. ભક્તિ તો એવું કર્યા જ કરે છે ને એના પપ્પા બહુ સાવચેતીથી નખ કાપે છે. મારથી એવું સાવચેતીથી નખ નથી કપાતા, એટલે હું નથી નખ કાપતી. એના પપ્પા દર અઠવાડિયે નખ એના કાપી કાઢે છે.
સ્પેશિયલ લાઇટ કરી છે મેં. તો ગાઈઝ, બીજી એક મારી બચપનની એ વાત તમને કહું છું. જ્યારે હું બચપન એટલે કે બચપન એમાં આવી જાય 11-12મું કોલેજ આવી જાય, કેમ કે અભી તો મારું લગ્ન થઈ ગયું છે, મારા મેરેજ થઈ ગયા છે, મારે એક છોકરી છે. અને જ્યારે હું હાઈસ્કૂલ જતી હતી ત્યારે મારે સાયકલ સારી નથી રહેતી. સાયકલમાં અનેક જાતના પ્રોબ્લેમ આવતા હતા, અનેક જાતના પ્રોબ્લેમ આવતા હતા સાયકલમાં. જેવા કે સાયકલમાં કોઈ દિવસ હવા ના રહે, એને મેઇન ટાયરમાં, મતલબ કે સાયકલ લઈને જવાનું છે હાઈસ્કૂલમાં અને સાયકલ બરાબર ના હોય, કાં તો એની અને વધારે પડતું ટાયરનું જ મારે વધારે પડતું હોય, જેમ કે હવા નીકળી જાય. પછી એવું લાગે ચાલો હવા પૂરી દીધી, પૂરી દીધી ને પછી પાછા એવું જવા, મતલબ કે જવાનું છે સવારે સ્કૂલ જવાનું છે તો આપણે ઉઠીને જોઈ લઈએ તો બરાબર છે, ચલો બરાબર છે. અને સ્કૂલનો ટાઈમ થઈ ગયો, મતલબ કે ટાઈમ થઈ ગયો, ચલો લઈ જઈએ હવે સાયકલને કાઢીએ આપણે, ત્યારે જવા ના હોય, ફટાફટ હવા પૂરી પડે ને હાઈસ્કૂલ જાઓ. બીજું કે અમુક વાર કેવું થાય, મારા જોડે જોયું ઉઠીને તરત મારે સાયકલ જ જોવાનું. જો હાઈસ્કૂલ જવું હોય ને તો મારે સાયકલ જ જોવાની, મારે સરખી રીતે સાયકલ જોઉં, હવા નથી, પૂરો એને પાછી જો કલાક પછી જોવા છે રહી કે નહીં, નહીં રહી, પાછી પૂરો એને, અને ત્યાં સુધી પૂર્યા કરો જ્યાં સુધી સાયકલ લઈ ના જાઓ ને અડધે જઈને હવા નીકળી જાય. ચલાવીને ગમે તે કરીને સ્કૂલ તો પહોંચ્યું જ, કેમ કે મને સ્કૂલ જવાનું બહુ જ ગમતું હતું. હું ટોપર નથી, ભણવામાં થોડી કાચી હતી, વીક હતી, તોય મને સ્કૂલ જવાનો બહુ શોખ હોય, કેમ કે ઘેર કોણ કોણ રહેવાનું પસંદ કરે ઘેર, એટલે માટે. બીજું કે એક વખત આવી રીતે સાયકલ ફાસમ ફાસમ ચલવી ચલવીને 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 જતી હતી, તે અમુક વચ્ચે ઘરો આવે, સ્કૂલની પહેલાં પહેલાં ઘરો આવે, પહેલાં સ્કૂલ પહેલાં ઘરો આવે થોડા, તો ઘરો આવે અને હવા, જો હવા સાયકલની પેલી ટાયરમાંથી હવા નીકળી જાય તો તેથી પંપ માગીએ ને તો એક દિવસ કોઈ માણસ આપે આપણને, બીજી વાર આપે આપણને, ત્રીજી વાર આપે, ચોથી વાર તો આપણે જ ના કહી દઈએ કે ના ભાઈ અમારા ઘેર પંપ નહીં, તો આવું આવું કરે અમારે તો પંપ નહીં, અમે બીજા ઘેર મૂકી આવ્યા ને એમ ત્રીજા ઘેર મૂકી આવ્યા ને એવું બધું, એવા બધા નાટક કરે. તો પછી હું એવી ને એવી સાયકલ હું તો પછી મારી ટ્યુબ ચવાઈ જાય ને એવું કે બધા કે ટ્યુબ ચવાઈ જાય ને પછી બીજી તમારે ટ્યુબ નવી નાખવી પડે, તો હું તો પછી બેસીને જ જાઉં. કોણ હેડીને એટલું બધું જાય સાયકલને દોરીને, પાછળ બેગ ભેરવેલું હોય, તો હું પછી બેસીને જ જાઉં સાયકલ પર. એક વખત એટલી ફાસમ સાયકલ ચલાવી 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 ચલાવીને જતી હતી, એ તો સારું ઘર જે સ્કૂલનો ગેટ છે ને ત્યાં આગળ મારી ચેન તૂટી જાય, તૂટી જાય ચેન, તોય મેં પેલી જે આવ્યો સ્કૂલ છે એની બહાર જ પંચર કરનારો, એટલે કે બધું સાયકલનું હેન્ડલિંગ કરનારો બહાર જ દુકાન હતી એમ. તો તે ઘડીએ દુકાન બંધ હતી, તો પછી એ ચેન મેં મૂકી બેગમાં, સાયકલ લઈ જઈ મૂકી, પછી સ્કૂલમાં જતી રહી. પછી એક રિસેસ પડી, એમાં રિસેસમાં આવી, એ દુકાન ખુલ્લી હતી, ચેન આપી દઈ હચ કરવા હતા, સાયકલ બાયકલ બધું લઈ જઈ હતી, એને હચ કરીને કમ્પ્લીટ કરી દીધી. છૂટવાના ટાઈમે સાયકલ મસ્ત આપણે લઈ જઈએ. એટલે મારે નવમું, 10મું, 11મું, 12મું સાયકલ મેં બહુ ચલાવી. અને મારી કોલેજ લાઈફ, એટલે કે અડધેથી ઘરથી કુરાલ સુધી હું સાયકલ લઈને જતી હતી અને પછી કોલેજ જ્યારે હું આવી જઈ ત્યારે ઘરથી કુરાલ સુધી સાયકલ લઈને જતી હતી ને પછી ત્યાંથી બસમાં બેસીને જતી હતી, મુવાલ જતી હતી. મુવાલ કોલેજમાં બીકોમ કર્યું મેં. તો બીજું તો એ વાત કહું છું કે સાયકલે બહુ મેઇન ભાગ ભજવ્યો છે મારી લાઈફમાં, કેમ કે મારી સાયકલ 4 વર્ષ મેં, હું તો મેઇન 4 જ વર્ષ ગણું છું, 9, 10, 11, 12, એટલું કેમ કે ખતરનાક સાયકલે મને હેરાન કરી છે, ખતરનાક. કેમ કે સાયકલ મારી કોઈ દિવસ સારી જ ના હોય, કોઈ દિવસ સારી ના હોય. અને એના દખે મેં એક પણ રજા નથી પાડી સાયકલના દખે, કોઈ દિવસ સારી જ ના હોય. અને મારા પપ્પા જ્યારે પણ સાયકલ હચ કરવાનું કશું પણ કોશિશ કરે ને એ સાયકલ હચ કરવાનું, તો તે ઘડે એટલે કે આવી કેમેરો ચાલે છે કે નહીં જોવું સારું, કેમેરો ચાલે છે કે નહીં, કારણ પછી હું આટલું બધું બોલેલું વ્યસ્ત છે. જેટલી વાર સાયકલ મારા પપ્પાએ હચ કરવા માટે ઊંધી સાયકલ કરવાની ને પેલી કેસરી કલરની સાયકલ મળે છે, સ્કૂલમાંથી મને મળી હતી, તો એ સાયકલ ઊંધી કરીને એમ હચ કરે, ચેનનો પ્રોબ્લેમ હોય કાં તો મારા ટ્યુબનો પ્રોબ્લેમ હોય, તો ઊંધી કરે ને તો એ પેલી ગોળી આમ કરી નાખી, પેલી મોટી ગોળી ધડંગ દઈને મારા પપ્પાના માથામાં વાગે ને મને થોડુંક હસવું આવે પણ થોડીક બીકે લાગે. મારા પપ્પા પછી મને ગુસ્સે થાય કે તારી સાયકલ કોઈ દિવસ સારી જ ના રહે, તું સ્કૂલ જવાનું બંધ કરી દે ને એવું. પણ તોય બિચારા બોલતા બોલતાય મને હચ કરી આલે. મારા પપ્પાએ મારા સાયકલમાં, મારા બોનનાય મારા ભાઈનાય નહીં કહેતી, મારી સાયકલમાં જ્યારે મેં ભણીને સાયકલે બહુ પૈસા ખાધા, મારા પપ્પાએ બહુ પૈસા ખર્ચ્યા મારા માટે સાયકલ પાછળ. કેમ કે સાયકલ મારી કોઈ દિવસ સારી જ ના રહે ને અમુક વાર તો હું પૂછ્યા વગર માવાની દુકાન લઈ જાઉં, એટલે કે ત્યાં અમારા ગામમાં એક માવો છે, સાયકલનું બધું કામ કરે છે, એટલે માવાની દુકાન હું જઈને અમુક વાર તો મતલબ કે જતા ઘડે વહેલી નીકળી જાઉં જો સાયકલનો પ્રોબ્લેમ હોય તો, કાં તો આવતા ઘડે કંઈ પ્રોબ્લેમ થયો હોય તો હું ત્યાં બેસી જાઉં, બેગ બેગ ભેરવીને, સાયકલ મને હમી કરી આલો તમે, મસ્ત ગોપાલ બોપાલ તોડીને ખાઉં, ટ્યુબ એવું કે ચવાઈ જાય આમ કે હા તો ભાઈ ટ્યુબ બદલી કાઢો, કારણ કે મારે બીજે દિવસ પ્રોબ્લેમ ના થવો જોઈએ, મારે એના દખે મારી સ્કૂલમાં રજા ના પડવી જોઈએ. એટલું મને સ્કૂલ જવાનું ગમતું હતું.